Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે સાકર અને ગુંદના મોદક બનાવીશું. આ મોદક પરફેક્ટ માપ અને સહેલી રીતથી બનાવીશું. તો ચાલો ગણપતિ બાપાના પ્રિય એવા ચૂરમાના મોદકની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે ગુંદ અને સાકરનો ઉપયોગ કરીને ગણપતિ બાપા માટે મોદક બનાવવાના છે. તો એના માટે છે ને ભાખરીનો મેં કરકરો લોટ લીધો છે. તો આનાથી આપણે સરસ મજાના મોદક બનાવીશું. તમે ગોરના તો મોદક બનાવ્યા જ હશે, આજે આપણે સાકરના મોદક બનાવવાના છે. તો આપણે પહેલાં છે ને આપણે લોટ એક બાઉલમાં એડ કરી દઈશું. આ ઘઉંનો લોટ છે. તો મેં છે ને 250 ગ્રામ જેવો ઘઉંનો લોટ લીધો છે કરકરો. એની સામે 2 ચમચી રવો એડ કરશું. 2 ચમચી આપણે ચણાનો લોટ એડ કરશું. આ બધા લોટને છે ને આપણે મિક્સ કરી લઈશું. અને હવે છે ને આમાં ગરમ કરેલું ઘીનું મોણ દઈશું. તમે છે ને ઘીની જગ્યાએ તેલનું પણ મોણ દઈ શકો. જો આ રીતે સરસ મજાનું મોણ આપણે દેવાનું. અને આ રીતે જો આપણે છે ને ઘીનું મોણ એકદમ સરસ દઈ દીધું છે પ્રોપર આપણા લોટમાં. તો તમે જોઈ શકશો એકદમ આ મુઠ્ઠી ભરે એવું મોણ છે. તો આ રીતનું જ આપણે મોણ દેવાનું. હવે છે ને આપણે લાડવા માટેનો લોટ બાંધવાનો છે. તો એના માટે છે ને મેં ગરમ પાણી લીધું છે. તો એ થોડું થોડું એડ કરતા જઈને આપણે ગઠ્ઠણ લોટ બાંધશું. આ લોટને છે ને આપણે ઢીલો નહીં રાખવાનો, આટલો કઠણ જ રાખવાનો. અને મારે 1 કપ પાણી ગરમ લીધું હતું, એને અડધું કપ જ પાણી જરૂર પડી છે. હવે થોડું થોડું આપણે મિશ્રણ લઈ અને એક મુઠિયાનો શેપ આપશું. આ રીતે હાથથી પ્રેસ કરી અને મુઠિયાનો શેપ આપશું અને એક પ્લેટમાં આપણે રાખતા જશું.
હંમેશા તમે ચૂરમાના મોદક બનાવો કે લાડુ બનાવો ને તો આ રીતે ગરમ પાણીથી જ લોટ બાંધવાનો અને કઠણ લોટ રાખવાનો, તો ફરસા તમારા લાડુ સરસ થાય. આપણે છે ને પ્રોપર સરસ બધા મુઠિયા વારી લીધા છે. તો મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તો તમે ઘીમાં પણ તરી શકો, પણ તેલમાં એ સરસ લાગે છે. તો આપણે જેટલા સમય ને એટલા પહેલી વારમાં આપણે એડ કરી દઈશું. અને ગેસની આંચ આપણે મીડિયમ જ રાખવાની છે. આપણે જ્યારે લાડુ બનાવીએ છીએ ત્યારે લોટને કઠણ રાખવાનો મતલબ એ છે કે પ્રોપર આપણા મુઠિયા છે ને સરસ ચડી જાય. અને જોયું તમે, મુઠિયામાં ક્રેક આવી ગઈ છે. આપણે કઠણ લોટ બાંધીને એટલે અંદરથી પણ સરસ કૂક થાય. તો હજી થોડા બ્રાઉન થવા દેશું આપણે. અને ગેસની આંચ હંમેશા મીડિયમ જ રાખવાની. જો તમે ફૂલ રાખશો તો તરત જ ઉપરથી બ્રાઉન થઈ જશે, અંદરથી કાચા રહેશે. અત્યારે છે ને આપણે લોટનું કે સાકરનું કોઈ મેજર માપ નથી લીધું, પણ જ્યારે આપણે છેલ્લે એન્ડમાં તમને જ્યારે હું સાકર એડ કરીશ ત્યારે તમને બતાવીશ કે આપણે લોટ કેટલો લીધો તો કેટલું મિશ્રણ આપણું તૈયાર થયું છે, તો તેની સામે આપણે કેટલી સાકરનો પાવડર લેવો તે હું તમને જણાવીશ. ને જો મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એકદમ ટેસ્ટી એવી સહેલી રીતથી રેસીપી જોવા માટે. તો હવે છે ને એકદમ સરસ બ્રાઉન થઈ ગયા છે, અંદરથી પણ કૂક થઈ ગયા છે. તો આપણે આને બહાર લઈ લઈએ પ્લેટમાં. આ રીતે છે ને આપણે સરસ બ્રાઉન એવા બધા મુઠિયા તરી લઈશું. આપણે છે ને મોદક માટેના બધા મુઠિયા તરી લીધા છે. તો અત્યારે છે ને થોડા ઠંડા પણ થવા દીધા છે મેં. તો આપણે છે ને તોડી લઈશું આને મુઠિયાને, એટલે અંદરથી પણ થોડા થોડા ગરમ હોય ને તો આપણે મિક્સરમાં પીસીને તો પીસાઈ જાય આસાનીથી. આપણે છે ને પ્રોપર એકદમ સરસ ભૂકોઈ કરી નાખ્યો છે અને ઠંડુ પણ કરી નાખ્યું છે. અંદર વરાળ નીકળતું હતું એટલે ઠંડુ થઈ ગયું ને. હવે આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને પીસી લઈશું. તો આ બે વારમાં આપણે થોડા થોડા એડ કરી અને પીસી લઈશું.
હવે છે ને મિક્સરમાંથી આપણે સરસ પાવડર કરી લીધો છે. તો આ પાવડરને એક બાઉલમાં આપણે એડ કરતા જઈશું. આપણે છે ને બધા મિશ્રણનો સરસ કરકરો પાવડર કરી લીધો છે. આ રીતે જો મિક્સરમાં વ્યવસ્થિત પીસાણું હોય તો તમારે ચારવાની પણ જરૂર ન પડે. જો કરકરું રહી જતું હોય તો થોડું મોટી ચાયણી, આકારવાળી ચાયણી લઈ અને તમારે ચારી લેવાનું. આપણે છે ને મોદક બનાવવા માટેનું આપણે સરસ મિશ્રણ તૈયાર કર્યું છે. તો હવે આમાં આપણે સાકરનો પાવડર એડ કરવાનો છે. તો એનું માપ કેવી રીતે લેવું તે હું તમને જણાવું. તો આના છે ને આપણે 3 ભાગ કરવાના એક સરખા. હવે આ 3 ભાગનો લોટ છે તો એની સામે આપણે એક ભાગ સાકરનો પાવડર લેવાનો. તમે ખાંડનો પાવડર લેતા હોય તો પણ એ જ ભાગ લેવાનો. આપણે છે ને 3 ભાગ લોટ લીધો છે તો એની સામે એક જ ભાગ આપણે સાકરનો પાવડર લીધો છે. તો આ માપ છે ને પરફેક્ટ છે. તમારે પણ કોઈ પણ વારે લાડવા કરવા હોય તો તમને માપનો ખ્યાલ ન આવતો હોય તો આ રીતે તમે કરી શકો. આ રીતે સાકરનો પાવડર લઈ શકો અને ખાંડનો પાવડર પણ લઈ શકો. હવે આ બધું મિશ્રણ છે ને આપણે પાછું મિક્સ કરી લઈશું બધાની જોડે. આ માપથી તમે બનાવશો ને તો બહુ મીઠાઈ નહીં થાય અને બહુ મોરા પણ ન લાગે, આપણને સ્વાદમાં એક સરસ થઈ જાય. હવે આ સાકરનો પાવડર છે ને આપણે એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું બધાની જોડે. હવે છે ને આપણે એ જ મિશ્રણમાં આપણે થોડા ડ્રાયફ્રૂટ એડ કરવાના છે. તો મેં છે ને એક પેન રાખ્યું છે, એમાં 1 ચમચી આપણે ઘી એડ કરશું અને ઘી ગરમ થાય એટલે થોડા આપણે ડ્રાયફ્રૂટ લીધા છે ને એને આપણે સાતરી લઈશું. તો એનામાં મેં કાજુ, બદામ અને દ્રાક્ષ લીધા છે. કાજુ બદામના છે ને મેં ટુકડા કરી લીધા છે. તો એને આપણે સેજ સાતરવાના છે, તો આપણે એડ કરી દઈ. આને છે ને આપણે થોડા જ સાતરવાના છે. તો હવે આ મિશ્રણમાં આપણે એડ કરી દઈ. આપણે એ જ પેનમાં આપણે પાછું 2 ચમચી ઘી એડ કરશું. આપણે ગુંદ અંદર એડ કરવાનો છે લાડવામાં, તો પછી આપણે ગુંદને થોડો સાતરી લઈશું. આપણે ગુંદ સાતરવાનો છે એટલા માટે આપણે ઘીને ફૂલ ગરમ કરશું, પછી આપણે ગુંદ એડ કરશું. આપણું ઘી ગરમ સરસ થઈ ગયું છે તો આપણે ગુંદ એડ કરી દઈએ. આપણે ગુંદને છે ને સરસ આપણે તરી લેવાનો છે એટલે કાચો ગુંદ ન લાગે. આ ગુંદને છે ને આપણે પાછા મિશ્રણમાં એડ કરી દઈએ.
આપણે છે ને મિશ્રણમાં સાકર, ગુંદ અને ડ્રાયફ્રૂટ એડ કરી દીધા છે. તો જાયફળના પાવડર વગર તો આપણે લાડુ બનાવી તો ચાલે જ નહીં. તો આપણે છે ને જાયફળનો પાવડર એડ કરી દઈશું અને થોડો આપણે એલચીનો પાવડર પણ એડ કરશું. હવે છે ને આ મિશ્રણમાં આપણે ઘી એડ કરી દઈશું. તો મેં એક કટોરી ઘી લીધું હતું. અત્યારે છે ને થોડું ગરમ છે તો હું ચમચીથી હલાવીશ, પછી જ હાથથી પ્રોપર બધું મિક્સ કરીશું આપણે. તો આમાં ઘીનું કોઈ મેઝર માપ નથી હોતું, આપણો લાડવો પ્રોપર સરસ વરાય એટલું જ આપણે ઘી એડ કરવાનું. એટલે આપણે જરૂર પડશે તો હજી એ પાછું આપણે થોડું ઘી ગરમ કરીને એડ કરશું. આપણું મિશ્રણ છે ને ઠંડુ થઈ ગયું છે અને થોડા ઘીની જરૂર પડી હતી તો મેં પાછું એડ કર્યું હતું. જો આ રીતે લાડવો વારશું તો હવે પ્રોપર વરાશે. તો આટલું જ આપણે ઘી એડ કરવાનું. હવે છે ને આપણે મોદકનો શેપ આપીને લાડુ વારશું. તો મારી પાસે છે ને આ મોદક માટેનું મોલ્ડ છે, તો એમાં છે ને આપણે થોડી ખસખસ એડ કરશું અને પાછો શેપ આપણે ભેગો કરી દઈશું અને અંદર છે ને આપણે લાડુનું મિશ્રણ ભરીશું આ રીતે. તો પ્રોપર આ રીતે આપણે આમ પ્રેસ કરીને ભરીશું. અને છે ને એક પ્લેટમાં રાખતા જશું. આ રીતે આપણે બધા વારી લઈશું. આપણે છે ને ગણપતિ બાપાના મહાપ્રસાદ માટે સરસ મજાના મોદક બનાવ્યા છે ચૂરમાના. તો આ મોદક આપણે સાકર અને ગુંદનો ઉપયોગ કરીને બનાવ્યા છે અને એકદમ સોફ્ટ એવા બનાવ્યા છે. તો જો મારી આ મોદકની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ મોદકની રેસીપી તમને કેવી લાગી. Thank you.